કચ્છ યુનિવર્સિટીને નેકની માન્યતા તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આજે વિજય મુહૂર્તમાં નેકની માન્યતા માટે સેલ્ફ સ્ટડી રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો હતો. આ રિપોર્ટમાં યુનિવર્સિટીની સ્થાપનાથી માંડી અને બે દાયકા સુધીની સફર દરમિયાન આવેલી મુશ્કેલીઓ, તકો તથા પડકારોની ગાથા વર્ણવી છે. નેકની માન્યતા માટે પંદર હજાર પાના જેટલો મોટો દસ્તાવેજ રજૂ કરવામાં આવ્યો હતો. આજે નેકની માન્યતા મળે તે માટે સેલ્ફ સ્ટડી રિપોર્ટ સબમિટ કર્યો હતો, જે કાર્યક્રમમાં યુનિવર્સિટીના કુલપતિ મોહન પટેલ તેમજ તમામ વિભાગના પ્રોફેસર અને કર્મચારી ઉપસ્થિત રહ્યા હતા. આગામી દિવસોમાં કચ્છ યુનિવર્સિટીને નેકની માન્યતા મળવાથી ખૂબ જ મોટો ફાયદો થશે. નેકની માન્યતાના કારણે ગ્રાન્ટ વધુ મળશે, જેના કારણે યુનિવર્સિટીનો સારી રીતે વિકાસ થઈ શકશે.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા આજ રોજ જે રીતે નેક એક્રિડિટેશન માટેનો રિપોર્ટ એ સબમિટ કરવામાં આવ્યો. મિત્રો, નેક એ આપણા માટે ખૂબ જરૂરી હતું. આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ભારતભરની અંદર જે રીતે યુનિવર્સિટી અને કોલેજો કામ કરી રહી છે એનું એસેસમેન્ટ કરવા માટેની આ એક પદ્ધતિ છે અને એમાં જે રિપોર્ટ સબમિટ કરવાનો હોય છે એમાં જુદા જુદા સાત ક્રાઇટેરિયામાં આપણે રિપોર્ટ રજૂ કરવાનો હોય છે. એમાં એકેડેમિકથી માંડી અને ઇવેલ્યુએશન સુધી જ્યારે સાત ક્રાઇટેરિયા છે એમાં સૌથી અગત્યનો ક્રાઇટેરિયા એ કયા પ્રકારના કોર્સ આપણે ભણાવીએ છીએ, વિદ્યાર્થીઓની ફ્લેક્સિબિલિટી કેટલી છે, એની સાથે અધ્યાપકોનો જે એમ કહી શકાય કે એમની જે આપણે એમ કહીએ કે એમનું રિસર્ચ પ્રત્યેનું એટીટ્યૂડ કેવું છે, એ બધાનો અભ્યાસ કરી અને આખો રિપોર્ટ રજૂ કરવાનો હતો. રિપોર્ટ એકસો ને પંદર પાનનો થઈ શકે, પરંતુ એની સાથે જોડવાના જે ડોક્યુમેન્ટ છે એ હજારોની સંખ્યામાં જોડવાના હતા. અને મને કહેતા આનંદ થાય છે કે આજે સમગ્ર યુનિવર્સિટીનો જે સ્ટાફ છે એ ટીચિંગ હોય, નોન ટીચિંગ હોય, સેવકોનો હોય, એ દરેકે પોતાનો એક્ટિવ ભાગ ભજવ્યો અને સમયના ટૂંકા ગાળામાં એટલે કે માત્ર પાંચ મહિના જેટલા સમયમાં આખો રિપોર્ટ એ અહીંયા આજરોજ અહીંયા જે કહેવાય કે નેકની અંદર રજૂ કરવામાં આવ્યો. અને મને એટલો આનંદ છે કે આ કાર્યક્રમની અંદર એટલે કે આ રિપોર્ટની અંદર કોઈ મિત્રોએ દિવાળીની રજાઓ નથી જોઈ, કોઈ રજાઓને એમને પોતે માણી નથી, પરંતુ રિપોર્ટ માટે જે રીતે લાગી પડ્યા અને પોતાની અંદર રહેલી જે શક્તિઓ છે એ બધી જ શક્તિઓનો પૂરેપૂરો ઉપયોગ કર્યો અને આજે આપણે આ રિપોર્ટ ટૂંકા ગાળાની અંદર રજૂ કરી શક્યા છીએ. અને આ રિપોર્ટનું જે પરિણામ છે એ જ્યારે કે ખૂબ સારું પરિણામ આપણે મેળવી શકીશું અને આ એક ટીમવર્કથી ઊભું થયેલું કામ એ આવનારા દિવસોની અંદર પણ જે રીતે આપણે કચ્છ યુનિવર્સિટીને રાષ્ટ્રીય સ્તરે યુનિવર્સિટીનો દરજ્જો મળે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ. એમાં આ એક્રિડેશન એ આપણને ખૂબ ઉપયોગી થશે એવી મારી આશા છે, મને વિશ્વાસ છે અને આપ સૌનો સહયોગ એ જો આવો જ મળતો રહેશે તો હું એમ માનું છું કે nothing is impossible, impossible itself says કે આઈ એમ પોસિબલ.